નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સંસ્કૃત સપ્તાહ ઉજવણીના ભાગરૂપે સંસ્કૃત સંભાષણ દિન અંતર્ગત જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને જાહેર જનતાને સંસ્કૃત ભાષામાં શુભેચ્છા પાઠવી છે. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ, ગાંધીનગર અને શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા સંસ્કૃત ભાષાના સંરક્ષણ અને આપણા ભવ્ય સાંસ્કૃતિક વારસાના સંવર્ધન અને સંરક્ષણ માટે યોજના પંચકમનો શુભારંભ થયો છે, જે અંતર્ગત સંસ્કૃત સપ્તાહ ઉજવણી ચાલી રહી છે. સંસ્કૃત સપ્તાહ ઉજવણીના ભાગરૂપે સંસ્કૃત સંભાષણ દિન તરીકે ઉજવવામાં આવ્યો હતો, જે અંતર્ગત જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને જાહેર જનતાને સંસ્કૃત ભાષામાં શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે સંસ્કૃતમ વિના સંસ્કૃતિઃ ન અસ્તિ, ભાષાયાઃ જનની સંસ્કૃતમ, અયમ સપ્તાહ સંસ્કૃતમ ભાષાયાઃ સન્માનાય સમર્પિતઃ. તમામ પદાધિકારી અને અધિકારીઓને સંસ્કૃત સંભાષણ દિનમાં સહભાગી થવા માટે જણાવ્યું હતું.
અહં ગાર્ગી જૈન, છોટાઉદેપુર જિલ્લાયા જિલ્લા સમાહર્ત્રી. સર્વેષામ અભિવાદनं કરોમિ. સંસ્કૃतं વિના સંસ્કૃતિ ન अस्ति, ભાષાયા જનની સંસ્કૃતમ. અયં સપ્તાહ સંસ્કૃત ભાષાયા સન્માનાય સમર્પિતઃ. શુભેચ્છા. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ, ગાંધીનગર અને શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા સંસ્કૃત ભાષાના સંરક્ષણ અને આપણા ભવ્ય સાંસ્કૃતિક વારસાના સંવર્ધન અને સંરક્ષણ માટે યોજના પંચકમનો શુભારંભ થયો છે, જે અંતર્ગત સંસ્કૃત સપ્તાહ ઉજવણી ચાલી રહી છે. તારીખ છ આઠ દો હજાર પચીસના રોજ છોટાઉદેપુર નગર ખાતે ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું અને આ વીકમાં બીજા પણ પ્રોગ્રામ દરેક શાળાઓ ખાતે પણ યોજવામાં આવશે, જેમાં બહુ બધી સ્પર્ધાઓ, સંસ્કૃત ડિબેટ કોમ્પિટિશન, આ બધી સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે. આપણે બધા સંકલ્પ કરીએ કે સંસ્કૃત ભાષા જે આપણી one of the most ancient ભાષા છે, એમને આપણે રિસ્પેક્ટ કરીએ અને સંસ્કૃત ભાષા અપનાવીએ, જેનાથી આપણી જે સંસ્કૃતિ છે એમને પણ આપણે રિસ્પેક્ટ કરી શકાય અને આપણી સંસ્કૃતિને પણ માન આપી શકાય. Thank you.
સંસ્કૃત સંભાષણ દિન નિમિત્તે પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ કુમાર પરમારે નાગરિકોને સંસ્કૃત ભાષામાં શુભેચ્છા સંદેશ પાઠવ્યા છે.
અહં મુસ્કાન ડાગર, સહાયક જિલ્લાધિકારી, છોટા ઉદયપુર, ગુજરાત. સર્વાન અભિવાદયે. સંસ્કૃત સપ્તાહस्य શુભકામનાः. સંસ્કૃतं ભારતस्य આત્મા अस्ति. एतस्मिन् સપ્તાહે સંસ્કૃતભાષાયાः ગૌરવम् અનુભૂયતાम्.
અહં કલ્પેશ શર્મા, પરિયોજનાયા પ્રશાસનાધિકારી, શ્રી છોટાઉદેપુરાત, ગુજરાત પ્રદેશાત સર્વેભ્યં સપ્રેમઃ નમઃ કરોમિ. સંસ્કૃત સપ્તાહस्य શુભકામનાः. સંસ્કૃત ભારતस्य આત્મા अस्ति. એતસ્મિન સપ્તાહે સંસ્કૃત ગૌરવम् अनुभूयताम्।
નમસ્કાર. અહમ આનંદ કુમાર પરમાર, જનપદ શિક્ષણાધિકારી, છોટાઉદેપુર, ગુજરાત. સર્વેભ્યઃ અભિવાદનમ કરોમિ. અહમ સંસ્કૃત ભાષાયાः સમર્થકઃ અસ્મિ. સંસ્કૃત વિના સંસ્કૃતિ ન અસ્તિ. ભાષાયાः જનની સંસ્કૃતમ. અયં સપ્તાહ સંસ્કૃત ભાષાયાः સન્માનસ્ય સમર્પિતઃ. અહમ પઠામિ સર્વેભ્યઃ સંસ્કૃત સપ્તાહસ્ય શુભકામના. મિત્રો, સંસ્કૃત ભાષા માટે એવું કહેવાયું છે સુભાષિતમાં, ભાષાસુ મુખ્યા મધુરા દિવ્ય ગીર્વાણ ભારતી, તસ્માત હિ કાવ્યમ મધુરમ તસ્માત અપી સુભાષિતમ. અર્થાત ભાષાઓમાં મુખ્ય મધુર અને દિવ્યવાણી સંસ્કૃત છે અને તેમાં પણ કાવ્ય મધુર છે અને તેનાથી પણ વધુ વધુ મધુર સુભાષિત છે. મિત્રો, ગુજરાતમાં સંસ્કૃતના વિકાસ માટે ગુજરાત સરકારના ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંચાલિત નવીન યોજનાઓનું પ્રથમ ચરણ યોજના પંચકમ નો શુભારંભ કરી દેવામાં આવેલો છે. આ યોજના પંચકમની વાત કરીએ તો યોજના પંચકમમાં કુલ પાંચ યોજનાઓનું અમલીકરણ કરવામાં આવેલું છે, જેમાં સંસ્કૃત સપ્તાહોત્સવ યોજના, સંસ્કૃત સંવર્ધન સહાયતા યોજના, સંસ્કૃત પ્રોત્સાહન યોજના, શ્રીમદ ભગવદ્ ગીતા કંઠપાઠ યોજના, સત સુભાષિત કંઠપાઠ યોજના શરૂ કરી દેવામાં આવેલી છે. મિત્રો, આ તમામ યોજનાઓથી આવનારી પેઢીને આપણે સંસ્કૃતની સાથે, સંસ્કૃત ભાષાની સાથે આસાનીથી જોડી શકીશું. સંસ્કૃત ભાષાનો પ્રચાર અને પ્રસાર થાય, બાળકો આગામી સમયની અંદર ધોરણ દસની અંદર સંસ્કૃત વિષય વિકલ્પ તરીકે પસંદ કરતા થાય અને આગામી સમયમાં આગામી પેઢીને મૂલ્યલક્ષી શિક્ષણ સંસ્કૃત ભાષા થકી મળી રહે એના માટેનો એ આ એક પ્રયાસ કરવામાં આવેલો છે. અસ્તુ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.